મિત્રો, શું તમે હાલ શરદી, ઉધરસ અને છાતીમાં કફ ભરાવાની તકલીફમાંથી પસાર થાઓ છો અને વારંવાર આવી પરેશાનીઓ શું તમને સતાવતી હોય છે? તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે હું તમને એવા ઘરેલું નુસ્ખા વિશે કહીશ જે તમને આ સામાન્ય તકલીફોમાં ઝડપથી રાહત આપી શકે છે, એ પણ કોઈ દવા લીધા વિના, ના ટેબ્લેટ, ના સિરપ, ના કેમિકલ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ઋતુ બદલાતા જ શરદી, ઉધરસ, કફ અને ક્યારેક તાવ પણ સામાન્ય રીતે થાય છે અને ઘણીવાર તો શ્વાસ લેવામાં પણ તકલીફ થવા લાગે છે. આવા સમયે સામાન્ય રીતે લોકો એન્ટીબાયોટિક દવા તરફ દોટ મૂકે છે. ટેબ્લેટ, કેપ્સ્યુલ, સિરપ બધું ખાવાનું ચાલુ થાય છે. પણ શું તમને ખબર છે, કુદરતે આપણને એવી એક ઘરેલું ભેટ આપી છે જે દવાઓ કરતાં પણ વધારે અસરકારક બની શકે છે અને એ પણ કોઈ સાઈડ ઇફેક્ટ વગર. હવે જો તમે આ ઉપાય વિશે સંપૂર્ણ રીતે જાણવા માંગતા હો તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજનો ઘરેલું ઉપચાર છે જામફળના પાંદડાઓ પરથી. હા, જામફળનું ફળ તો આપણે બધાએ ખાધું હશે, પણ તેના પાંદડામાં પણ છે એવી જ શક્તિ. આ નુસ્ખો શરદી ઉધરસમાં રાહત આપે છે, છાતીમાં ભરાયેલા કફને દૂર કરે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે, શરીરના અંદરના સોજાને પણ ઓછો કરે છે અને સૌથી અગત્યની વાત, કોઈ પણ પ્રકારના સાઈડ ઇફેક્ટ નહીં આવે. જ્યારે આપણે સિન્થેટિક દવાઓ લઈએ છીએ ત્યારે એ ફક્ત લક્ષણો દબાવે છે, પણ સાથે આપે છે વધુ નીંદર, સુસ્તી, પેટમાં દુખાવો. પણ આ ઘરેલું ઉપાય મૂળ સમસ્યા પર કામ કરે છે અને તમને શાંતિ અને આરામ આપે છે, અને એ પણ એકદમ કુદરતી રીતે. અને સૌથી સરળ વાત, આ ઘરેલું ઉપચારથી તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ થતું નથી, એટલે તમે શાંતિથી, નિર્ભયતાથી કુદરતી રાહત માણી શકો છો. આ ઉપચાર બનાવવો પણ ખૂબ જ સરળ છે. તમારે તેને માટે જે સામગ્રી જોઈએ છે એ બધું જ તમારા રસોડામાંથી સરળતાથી મળી જશે. જામફળના વૃક્ષના પાંદડા, આદુ, કાળા મરી, લવિંગ, તજ અને થોડો ગોળ અથવા તો મધ. આ બધી સામગ્રી તમારા ઘરમાં હોય તો સારું, નહીંતર નજીકના કરિયાણાની દુકાને સહેલાઈથી મળી શકે છે. એટલે જ આ ઉપચાર બનાવવો સરળ છે, અસરકારક છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તરત બનાવી શકાય છે. ચાલો હવે દરેક સામગ્રીના ગુણધર્મો સમજીએ કે આ ઉપચાર ખરેખર એટલો અસરકારક કેમ છે. જામફળના પાંદડા, આમાં હોય છે વિટામિન સી અને કેરસેટિન. બંને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને કુદરતી રીતે મજબૂત બનાવે છે. આ પાંદડામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે, જે શરદીના વાયરસ સામે લડવા માટે અત્યંત અસરકારક છે.
એટલે જ આ ઉપચાર માત્ર લક્ષણોને દબાવે નહીં, પણ સમસ્યાના મૂળ પર પ્રહાર કરે છે. આદુ, આ તો સાબિત નુસ્ખો છે. આદુ કુદરતી રીતે સોજા ઘટાડે છે. ખરાશવાળું ગળું, બ્લોક થયેલી શ્વાસનળીઓ બધાને શાંતિ આપે છે. તમે જાણો જ છો કે શરદી અને ઉધરસમાં આદુ કેટલી રીતે સહાયક છે. લવિંગ તમારા ફેફસામાં ઘાટો પડેલો કફ હોય તો તેને પાતળો બનાવે છે અને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. લવિંગમાં પણ પ્રાકૃતિક એનાલ્જેસિક એટલે કે દુખાવા ઘટાડનારી અસર હોય છે. તજ આપણા શરીરમાંથી નુકસાનકારક બેક્ટેરિયાને નષ્ટ કરે છે, શરીરમાં ગરમી પેદા કરે છે અને ઇમ્યુનિટી વધારવામાં મદદરૂપ થાય છે. કાળા મરી, આ પણ શ્વાસની નળીમાંથી કફને બહાર કાઢવામાં સહાયક છે અને સાથે જ શરીરનું રક્ષણ તંત્ર વધારે ચુસ્ત બનાવે છે. ગોળ અથવા મધ દુખાવામાં આરામ આપે છે, ગળામાં સુથિંગ અસર કરે છે અને કફને નરમ બનાવી શરીરમાંથી દૂર કરવામાં મદદ કરે છે. ચાલો હવે જોઈએ આ ઘરેલું ઉપચાર બનાવવાની પ્રોપર રીત. સૌથી પહેલાં તમે 6થી 8 તાજા જામફળના પાંદડા લઈ લ્યો, તેને સારી રીતે પાણીથી ધોઈ લ્યો. પછી એ પાંદડાને નાના નાના ટુકડામાં કાપી લ્યો. પાંદડાની વચ્ચે જે મોટું દાંડી જેવું હોય, જાડી નસનો ભાગ હોય, તેને કાઢી નાખો, એ ભાગ ન વાપરવો. હવે એક પેન લ્યો અને તેમાં 2 કપ પાણી ગરમ કરવા મૂકો. હવે જ્યારે પાણી ઉકળવા લાગે ત્યાંથી તમારું અસલી કામ શરૂ થાય છે. સૌથી પહેલાં તમે જે જામફળના પાંદડા નાના કાપ્યા છે એને પાણીમાં નાખી દો. હવે લ્યો લગભગ 1 ઇંચ જેટલો તાજો આદુ, તેને છીણી લ્યો અને એ પણ પાણીમાં ઉમેરો. પછી લ્યો 2 લવિંગ અને એક નાનકડો ટુકડો તજનો, એને પણ પાણીમાં નાખી દો. અને હવે લ્યો 5થી 6 કાળા મરી, એનો થોડો ભૂકો કરી લ્યો એટલે કે પાવડર બનાવો અને એને પણ પાણીમાં ઉમેરો. આ બધું ઉમેર્યા પછી તમારે આ પેનને ધીમી આંચ ઉપર ઉકળવા દેવાનું છે. હવે આ બધું ધીરે ધીરે રંધાતું રહેશે અને દરેક વસ્તુના પોષક તત્વો પાણીમાં ઓગળતા જશે. થોડા જ સમયમાં તમારું ધ્યાન જશે કે પાણીનો કલર બદલાવા લાગ્યો છે. તે સમય દર્શાવે છે કે હવે પોષક તત્વો પાણીમાં આવી રહ્યા છે. જ્યારે પાણી બરાબર અડધું રહી જાય ત્યારે તમારે એમાં એક નાનો ટુકડો ગોળનો નાખી દેવાનો છે અને તેનું ઓગળવું જરૂરી છે. પણ ધ્યાન આપો, જો તમે ગોળના બદલે મધ ઉમેરવા માંગતા હો તો હાલ અત્યારે મધ ન નાખો. હું તમને પછી ક્યારે ઉમેરવું એ કહું છું, કારણ કે મધ ગરમ પાણીમાં સીધું ઉકાળવું યોગ્ય નથી. હવે તમે ધ્યાન રાખજો, જ્યારે પાણી બરાબર અડધું થઈ જાય ત્યારે સમજી જવાનું કે તમારો ઉકાળો તૈયાર છે. હવે ગેસ બંધ કરો અને ગરણી વડે આ ઉકાળાને કપમાં ગાળીને કાઢી લ્યો. જો તમે પહેલાં ગોળ નથી ઉમેર્યો તો હવે 1 ચમચી શુદ્ધ મધ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. પણ જો ગોળ પહેલેથી નાખ્યો છે તો ફરીથી મધ નાખવાની જરૂર નથી. છેલ્લું અને સૌથી અગત્યનું, આ ઉકાળાને ગરમ પીવાનો છે, ઉકાળાને ઠંડો નથી પીવાનો, કારણ કે એ વસ્તુ તાજી તાત્કાલિક અસર આપે છે અને તમારા શરદી કફમાં શાંતિ લાવે છે. આ ઘરેલું ઉપચારનો ઉપયોગ તમે દિવસમાં 2 વાર કરી શકો છો, એક વખત સવારે અને બીજી વખત રાત્રે સૂતા પહેલાં. એ પણ હંમેશા ગરમ ગરમ પીવો, જેથી વધુ ઝડપથી અસર કરે. હવે તમને પ્રશ્ન થાય કે ક્યાં સુધી લેવો? જ્યાં સુધી તમને રાહત ન મળે ત્યાં સુધી તમે આ ઉપચાર નિયમિત ચાલુ રાખી શકો છો. ઘણા લોકોમાં માત્ર એક જ દિવસે શાંતિનો અનુભવ થાય છે, પણ અમુક કિસ્સામાં 2-3 દિવસ લાગવા પણ શક્ય છે. તમારું શરીર કેવું પ્રતિસાદ આપે છે એ પ્રમાણે એ નક્કી થાય છે. હવે ખાસ મહત્વની બાબત, જો તમે આ ઉપચારમાં મધનો ઉપયોગ કરો છો તો ક્યારેય પણ નાના બાળકોને આ ઉકાળો ન આપો, કારણ કે બાળવયમાં મધથી બોટુલિઝમ નામની ગંભીર બીમારી થવાની શક્યતા રહે છે. બીજું, જો તમને આદુ, કાળા મરી, લવિંગ જેવી સામગ્રીથી એલર્જી હોય તો આ ઉપચાર તમારા માટે યોગ્ય નથી. ત્રીજું અને ખૂબ મહત્વનું, જો તમે આ ઉપચાર 3-4 દિવસ સુધી લ્યો અને તમારા લક્ષણોમાં કોઈ સુધારો ન થાય તો સમય બગાડ્યા વિના ડૉક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. ખાસ નોંધો, આ ઉપચાર સામાન્ય અને મધ્યમ તકલીફોમાં અસરકારક છે, પણ જો શરદી, ઉધરસ અને કફ ખૂબ જ વધુ હોય તો પ્રથમ મેડિકલ માર્ગદર્શન લેવું સર્વોત્તમ રહેશે. અને ખાસ ડાયાબિટીસવાળા મિત્રો માટે તમારે ગોળ કે મધનો ઉપયોગ ટાળવો જોઈએ અથવા તો ડૉક્ટરની સૂચનથી જ લેવો. મિત્રો, મને ખાતરી છે કે આજનો વિડીયો તમારા માટે ઉપયોગી રહ્યો હશે. આજના ઉપાયથી તમે ચોક્કસ કંઈક નવું શીખ્યા હશો અને કોઈક તકલીફમાં રાહત પણ મળશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી તમારા પરિવાર અને મિત્રોના હિતમાં શેર કરો. હું છું Sharadaben Goswami, તમારા સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવા હંમેશા તૈયાર. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, નવા ઉપચાર સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો અને તમારા શરીરને પ્રેમ આપો.